ધારી પ્રેમપરામાં રહેતા ભીખુભાઈ રાઠોડના દીકરા ડૉક્ટર વિપુલભાઈ રાઠોડ બે હજાર સોળમાં જ્યારે ચીન અભ્યાસ કરતા હતા ત્યારે આપણે એક સંસ્થા દ્વારા એમને ત્રણ લાખની મદદ કરાવેલ અને આ રકમ દસ દસ હજારના હપ્તે પરત ભરવાની હતી, પણ આજે આઠ વર્ષ જેવો સમય થયેલ છે, એમ છતાં એણે આ રકમ ભરેલ નથી. એટલે આપણે એની ઉઘરાણી કરતાં ભીખુભાઈ રાઠોડે એવું કીધેલ કે બે લાખ રૂપિયા તમને મેં આપી દીધેલ છે અને ત્યારબાદ ફોન ઉપાડતા નથી. વિપુલભાઈ સાથે પણ અગાઉ ત્રણ મહિના પહેલાં વાત થઈ હતી ત્યારે કીધું તો અમે પુરાવા રજૂ કરશું, તમને ફોન કરીશું, હજી સુધી એનો ફોન આવેલ નથી. જેથી પરમ દિવસે એટલે કે બે દિવસ પહેલાં મેં એમને ફોન કર્યો પણ ફોન ઉપાડેલ નહીં, એટલે મેં ઓડિયો મેસેજ કર્યો. ત્યારબાદ એનો ફોન આવેલ પણ ફોનમાં અડધી મિનિટ વાત કરી અને ફોન કાપી નાખેલ અને ત્યારબાદ મેં ઘણી રિંગ કરી પણ એણે ફોન ઉપાડેલ નથી. તો આ રીતે ફોન પણ ઉપાડતા નથી, જવાબ પણ દેતા નથી, એટલે ન છૂટકે આપણે આ ઓડિયો મેસેજ આપણે આ યુટ્યુબમાં મૂકીએ છીએ, જેથી કરીને સમાજને ખ્યાલ આવે. કારણ કે વિપુલભાઈ રાઠોડ પણ એના સગા સંબંધીને એવું કહે છે કે પપ્પાએ આ રકમ આપી દીધી છે અને એ લોકો તો આવા જ છે, ખોટા છે, એટલે એને ત્યાં સંસ્થાને રકમ નથી આપી એટલા માટે આપણી પાસે ઉઘરાણી કરે છે. તો આવું આવી રીતે આક્ષેપ કરે છે, જેથી એમને આ આ ઓડિયોના મેસેજથી મેં મેસેજ કરેલ છે પણ હજુ સુધી એનો જવાબ આવેલ નથી. તો સમાજ વચ્ચે જ મારે આ ન છૂટકે આ યુટ્યુબમાં આ ઓડિયો મૂકવો પડે છે. આ આખો ઓડિયો સાંભળો અને છેલ્લે એમણે અડધી મિનિટ વાત કરેલ છે એ પણ મૂકેલ છે, તો એ પણ સાંભળો.
ડૉક્ટર વિપુલભાઈ રાઠોડ સાહેબ, જય ભીમ, નમો બુદ્ધાય. સાહેબ, આપણે ઝાઝા દિવસે હું તમારો સંપર્ક કરી રહ્યો છું. મેં આપને ફોન કર્યો પણ આપે ફોન ઉપાડ્યો નથી. છેલ્લે આપણે વાત થઈ ત્યારે એવી વાત હતી કે રૂબરૂ આવો એટલે આપણે પુરાવા આપીએ, અને તમે તારીખ આપવાના હતા પણ કાંઈ તારીખ આપી નથી. અને એને ખાસો સમય થઈ ગયો. વચ્ચે હું પણ મારા વ્યવહારિક કામમાં રોકાયેલો હતો એટલે સંપર્ક ન કરી શક્યો. અને સાથે સાથે જે આપણી અમદાવાદની ટ્રસ્ટ છે એમણે પણ આ વાત કરેલ હતી કે ભીખુભાઈ અને એ લોકો તમને મળવા માટે આવશે, કેમ કે મારી પાસે આવ્યા હતા અને તમને મળી જશે. તો એવું પણ કાંઈ થયું નહીં, એટલે ફરી મારે આપનો સંપર્ક કરવાનો ફરજ પડી છે. અને ખાસ તો એટલા માટે ફરજ પડી છે કે મેં એક તમારા સંબંધી સાથે વાત થયેલી, એનો એનો મેં સાંભળ્યું પુરાવો કે તમે એવી જાહેરાત કરો છો કે પીએલ મારું ને તો આવી ટેવ જ છે એમ, અને એ પપ્પાએ તેને પૈસા આપી દીધા છે પણ એણે સંસ્થાને પૈસા નથી આપ્યા એટલે સંસ્થાવાળા માગે છે અને આ લોકો તો આવી ટેવવાળા છે. તો વિપુલભાઈ, જ્યાં સુધી ભીખુભાઈ આક્ષેપ કરતા હતા ત્યાં સુધી તો હજી હલાવી લેવાય એમ, પણ તમે ડોક્ટર દરજ્જાના માણસ આવી વાત કરો તમારા સંબંધીઓને, તો તમે આ તો મારી આગળ એક પુરાવો આવ્યો છે, પણ આવી તો તમે ઘણા આગળ વાત કરીએ છે ને એમ.
જે જે મને ઓળખતા ન હોય એ લોકો તો, અને આ ભાઈ જેની સાથે વાત કરી એ પણ એમ માની લીધા કે ભાઈ એ લોકો તો એવી ટેવ વાળા છે એટલે આવું કરી રાખે એમ, યુટ્યુબમાં ઓલું કરી અને આવી રીતે કરી રાખે એમ. એટલે સંસ્થા વાળા માંગ્યા પણ સંસ્થા વાળાને આપ્યા નથી એટલે હવે આમ કરે છે એમ. વિપુલભાઈ, કેટલું ખરાબ કહેવાય એમ. તમે તમે તો એક બીજા તો ન સમજી શકે, તમે તો એક ડોક્ટર દરજ્જાનો ભણેલ ગણેલો માણસ એટલું ન સમજી શકે કે મારે આવી શું જરૂર હોય એમ. હા, તમે કઈ કક્ષાએ વાત કરતા હો છો મને તો એ નથી સમજાતું એમ. તમે એવું લાગે તો રૂબરૂ આવીને જોઈ જાવ, અહીંયા મારે એવી જરૂરિયાત પડે એવું લાગે છે તમને કઈ? હે, અને આપણે જે ગવર્મેન્ટ કર્મચારી, ગવર્મેન્ટ અધિકારી રહી ગયા હોય એ કોઈ આવું કરે ખોટું એમ? આટલું આવી રીતે કઈ રીતે એમ? એટલે તમે મેન્ટાલિટી મને તો હવે તો સમજાતી નથી એમ. આજે તમે તમારી સાથે જ મેં વાત કરી હતી જે તે સમયે જયારે ચીન તમે હતા ત્યારે મેં તમારી સાથે બે ત્રણ વાર વાત કરી હતી, એક વાર નહીં. તમને મેં પૂછ્યું હતું કે ભાઈ તમારે પૈસાની ખરેખર જરૂર છે? તમે પણ કીધું કે આ મારે જરૂર છે ત્રણ લાખ રૂપિયાની. એટલે મેં તમને કીધું કે તમે ડોક્યુમેન્ટ મોકલો, અને તમે મને ડોક્યુમેન્ટ પણ મોકલ્યા છે. અને ત્યારબાદ મેં લખીને આપ્યું કે ભાઈ આ છોકરાને ખરેખર જરૂર છે એમ. તો હવે તમે બે બાપ દીકરો જવાબદાર જ ગણાવો એમ. તમે એ પૈસાનો લાભ લીધો છે, તમારી સાથે પણ વાત થઈ છે, માત્ર ભીખુભાઈ સાથે જ નહીં, અને ત્યારબાદ પૈસા આપેલા છે. હવે તમે એમ કહો કે અમને નીચે દેખાડવા માટે, નીચે જોવાનું ક્યારે આવે વિપુલભાઈ? તમે બે મર્દ થઈને આપી દો પૈસા સામેથી, આલ્યો ભાઈ આ ત્રણ લાખ ને હવે આટલું વધારાનું અમે ફંડ આપીએ છીએ આ સંસ્થામાં. સંસ્થા તો એક શૈક્ષણિક કામ કરે છે એમ. બીજા છોકરાઓને તમારા જેવા બીજા છોકરાઓ છે ક્યાંય અટકતા હોય છે એને ફી ભરવા માટે, તો એને એ મદદરૂપ થાય છે એમ. તો તમે જેમ ડોક્ટર બની ગયા એમ બીજા ન બની શકે એમ? તમે એવું ઈચ્છો છો કે સમાજના બીજા કોઈ છોકરા ડોક્ટર ન બનવા જોઈએ, હું એક બની ગયો એમ, કે બીજા કોઈ આગળ ન વધવા જોઈએ, પૈસા બ્રેક કરીને બેસવાનું? તમે તો અત્યારે સારું કમાવ છો એમ, લાખ રૂપિયા ઉપર તો તમારો પગાર તમારો પગાર હશે હું એવું અનુમાન કરું છું. તમે તમારી પોતાની ફોર વ્હીલ લઈને ત્યાં જાઓ છો, તો એ મુકામાં ડોક્ટર તરીકે ફરજ બજાવો છો. તમારા ફાધરની આવક પણ સારી છે, તમારા ભાઈ પણ સારું કમાય, મને જે જાણવા મળ્યું. અને એમ છે કે તમારો નો દેવો હોય તો તમારા આક્ષેપ તો કમસે કમ ન કરે. કોઈ માણસ આંગળી ચીંધી છે એનું એનું તમારે ધ્યાન રાખવું જોઈએ. એને બદલે મેં તમારી સાથે વાત કરી હતી, ભીખુભાઈને મેં લખીને આપ્યું કે ભાઈ જાઓ તમે સંસ્થા પાસે લઈ આવો. અને જયારે સાત વર્ષે તમને હું યાદ કરાવું કે ભાઈ હું તમારી વચ્ચે જામીન રહ્યો છું, તમે પૈસા આપી દો એમ, અને ત્યારે તમે આક્ષેપ કરો કે બે લાખ રૂપિયા તમને ટુકડે ટુકડે આપ્યા છે, અને બે લાખ આપ્યા તો ખરેખર તો એ પૈસા મને આપવાના જ નહોતા, એ તો તમારા સંસ્થાને આપવાના હતા, તો મને કેવી રીતે આપે એમ? તમે ખાલી સામાન્ય બુદ્ધિથી વિચારો તો પણ તમને ખ્યાલ આવી જાય કે આવું બને નહીં એમ. આમાં કઈ બહુ મોટી બુદ્ધિની મોટી ઓલાની જરૂર ન પડે. અને તો એ તમે માની લીધું કે પપ્પા કહેતા હોય સાચું જ હોય એમ. તમારા તમારા પપ્પા સાથે ચર્ચા કરી લેવી જોઈએ. અને તમને જરૂર હોય તો મેં ત્યારે કીધું હતું કે તમે કહો અમે રૂબરૂ આવીએ, બે સમાજના આગેવાન લેતા આવીએ, તટસ્થ વ્યક્તિ લઈને તમે કહો. હજી હજી હું એ જ પેલા ઉપર છું કે ભાઈ તમે કયો, તમે હજી લગી મને તારીખ આપી નથી. તમે છેલ્લા મારા વાત થઈ ત્યારે તમે કીધું હતું કે અમે પુરાવા આપશું, બરાબર? હવે ક્યારે આપે? આજે બે બે અઢી મહિના જેવો સમય થઈ ગયો કે ત્રણ મહિના ઉપર થઈ ગયો, લગભગ અઢી ત્રણ મહિના જેવું થયું હશે અંદાજે, બરાબર? અને હું મારા છોકરાના લગ્ન કામમાં રોકાયેલો હતો અને પ્લસ ત્યાંથી ટ્રસ્ટમાંથી પણ એ લોકો ફોન કરતા હતા કે ભાઈ એ લોકો મળવા આવશે તમને તો પ્રશ્ન સોર્ટ આઉટ કરી લેજો, તો મને કઈ વાંધો નથી એમ જો. પણ એક નૈતિકતા તો હોવી જોઈએ ને આપણામાં એમ. તમે ત્યાં તમે ખુદ ત્યાં મળવા ગયા, ભીખુભાઈ મળવા ગયા, અને તમે પણ ત્યાં એમ કીધું કે હું પૈસા આપવા ગયો, માત્ર વીસ હજાર રૂપિયા લીધા. અરે ભાઈ, એ ટ્રસ્ટીઓના બીજા ટ્રસ્ટીઓના મારા પર ફોન આવે છે, ટ્રસ્ટને અત્યારે બહુ જરૂર છે, અત્યારે બીજી આગળથી ફંડ કરી અને અમે હલાવીએ છીએ ત્યાં. આજે આજે એણે ખૂબ મોટું બિલ્ડિંગ બનાવ્યું, સાત માળનું, છ માળનું બિલ્ડિંગ બનાવ્યું છે, ખૂબ કરોડો રૂપિયાનો ખર્ચો કર્યો છે, કેવા દાતાઓ ગોતી હતી. તો ત્યાં જઈને તમે વીસ હજાર રૂપિયા આપો એક ડોક્ટર દરજ્જાના માણસ જેણે ત્રણ લાખ રૂપિયા લીધા હોય, એ પણ કેટલું ખરાબ ગણાય એમ. તમે વીસ હજાર રૂપિયા આપીને કીધું કે ભાઈ મને મારી આગળથી પૈસા લીધા નહીં, એ લોકોએ કીધું એવું તો કઈ કીધું જ નથી વિપુલભાઈ, ખાલી વીસ હજાર રૂપિયા આપીને વયા ગયા, હવે અમે આપશું એવું કીધું છે. તો તમે આઠ વર્ષે તમે ત્રણ ત્રણ લાખના ખાલી વીસ હજાર રૂપિયા આપવા જાઓ, તમે બેંકમાંથી લોન લીધી હોય તો કેટલા રૂપિયા થયા હોત, એનું વ્યાજ કેવડું થયું હોત એમ. તો આ આપણી નૈતિકતા નહીં હોય તો કોની આગળ આપણે નૈતિકતાની અપેક્ષા રાખશું એમ? આપણા જેવા ભણેલ ગણેલ માણસો ડોક્ટર દરજ્જાએ પહોંચીએ અને એની જો નૈતિકતામાં આવી રીતે દેખાય તો આપણે અપેક્ષા કોની આગળ રાખીએ એમ? અને તમે તો સારું કમાવો છો, તો હવે તો તમારી ફરજ બને કે બીજા છોકરાઓ મદદરૂપ થાય એમ, બીજી રીતે હેલ્પ થવી જોઈએ, હેલ્પફુલ થવું જોઈએ આપણે. ચાલો ભાઈ બીજા છોકરાઓ ભણે એમ. તો એટલા માટે તમને બિલકુલ વિપુલભાઈ હજી તમને વાત કરું છું કે તમને કોઈ નીચા દેખાડવા માટેની વાત નથી, પણ તમે તમારી નૈતિકતા સમજીને ઉપર આવો, હું તો એમ કહું છું. તમે જે કરો છો એ એ એ એ એ થોડું નીચા જોવા જેવું છે, પણ ઉપર આવી જાઓ, ચાલો જાહેર કરો કે આ ત્રણ લાખ જે મેં લીધા હતા એ આપું છું અને માથે આટલું વ્યાજ આપું છું. વાહ વાહ, આખા સમાજમાં થઈ જાય, આખા ગુજરાતમાં થઈ જાય. તમે જ આપણે જ આપણા કારણો હોય છે, આપણે નીચું રહેવું ઊંચું રહેવું એમાં કારણોમાં કોઈ બીજું નથી હોતું. હું તમને હું નીચા પાડી શકું એમ, મારી એવી કઈ હેસિયત છે એમ? તમે સામે આવીને કહો મને મને હોત એક બાજુ છોડી દો કે નહીં પીએલ મારું ક્યાં ઘરે, હાલો હું સંસ્થામાં જઈને આપું છું પૈસા, આ ત્રણ લાખ રૂપિયા આટલું વ્યાજ, અને હજી કયો એટલે વધારે ફંડ આપું, છોકરો ભણતા હોય તો. મારે જસ લેવાની જરૂર નથી. તમ તાર તમે કરો એવું એવું કરી દેખાડો ને એમ. તમે એમ કહો કે મને નીચે દેખાડવા માટે આવું કરે છે એમ, તો ઊંચા થવા માટે તો ભાઈ મહેનત એ કરવી પડે, ખર્ચો એ થાય, રોકાણ એ કરવું પડે, બધું કરવું પડે. એમનામ કોઈ સમાજ વાહ વાહી નથી કરતું, એના માટે ભોગ આપવો પડે વિપુલભાઈ, અને એ તૈયારી આપણી હોવી જોઈએ. અને તમારે તો ભોગ આપવાનું ક્યાં, તમારે તો વળતર આપવાની વાત છે એમ. તમે જે લીધું છે એનું વળતર દેવાની વાત છે. તો વધારે આપીને તમે સાબિત કરો ને સમાજ વચ્ચે કે ના ભાઈ અમે સમાજ ભલે જે કઈ મદદ જયારે જરૂર હતી ત્યારે લીધી હતી, મને ગમે ની જરૂર પડે, મારે તમારે બધાને જરૂર પડે. આપણે કઈ કરોડપતિના દીકરા નથી, અબજપતિના કે આપણે જરૂર ન પડે, મારી જરૂર પડે તો હું પણ ક્યારેક સમાજ આગળ લીધું હોય તો એ તો સમાજ આગળ સ્વીકારવું પડે કે આપણે ત્યારે અમારી જરૂરિયાત હતી, હવે અમે સદ્ધર છે, સદ્ધર છો એવું સાબિત કરો ને એમ. તમે આર્થિક રીતે સદ્ધર છો, માનસિક રીતે સદ્ધર છો એવું સાબિત કરો ને એમ.
તો હું તમને કોણ નીચો દેખાડવા, હું તમારી આબરૂ પેલી કરવા માટે કોણ, મારી શું હેસિયત એવી એમ? પણ આ તમે તમારી રીતે જ, આપણી રીતે જ આપણે બધું આપણું સારું નરસું આપણે આપણી આપણી રીતે જ કરતા હોય. આજે તમે તમારા સગા સંબંધીઓ એવી જાહેરાત કરો કે પીએલ મારું તો એનો ધંધો જ આ છે, તો ઘણા લોકોમાં મારા નજીકમાં લગભગ બધા ઓળખે છે, એ લોકોને બધાને ખબર છે કે ભાઈ આ માણસ તો કોઈ દી એક રૂપિયાનું કોઈનું ખોટું કર્યું નથી, તો આ વિપુલભાઈ આવી ખોટી કેમ વાત કરે છે એમ? અને વળી પાછું એમ કે પપ્પાએ તો પૈસા આપી દીધા છે, એની આગળ બધા પુરાવા છે, અમે તો પોલીસમાં પણ જવાના છીએ. અરે યાર, કેવી કઈ હદની વાત છે એમ? તમને જે માણસે મદદ કરી એને તમે પોલીસમાં લઈ જાઓ, કરો તો ખરા, કરો હાલો એક વાર પોલીસ સ્ટેશનમાં જઈ, હે સમાજ જાણે તો ખરો કે જો આ આ મદદ કરવાના આવું આવું પણ ફળ મળે છે એમ. હું તો રાહ જોઉં છું, મેં તો રાહ પણ જોઈ કે તમે ક્યારે પોલીસ સ્ટેશનમાંથી મને નોટિસ અપાવો છો એમ. હે તો મારા સમાજને કહી શકાય કે જો ભાઈ આવા માણસો પણ હોય છે એમ, કે જેને મદદ કરો એને પોલીસ સ્ટેશન પર દેખાડતા હોય છે એમ. તો વિપુલભાઈ તમને નીચે દેખાડ નથી, તમારે ઊંચું થવું હોય તો તમારી રીતે નક્કી કરી શકો. હું કામ મારી પર બે લાખનો બ્લેમ થયો છે એટલે હું સમાજ વચ્ચે પણ જઈશ, યુટ્યુબમાં જઈશ. હજી તમને કહું છું કે તમે હજી આનું સોર્ટ આઉટ કરી નાખો, ક્લિયર કરો, નહીં તો જ્યાં સુધી મારી પર બે લાખનો આક્ષેપ છે ત્યાં લગી હું ચાલુ રાખીશ. આ તમને ગેરંટી સાથે કહું છું. યુટ્યુબમાં જ્યાં જ્યાં મેળ પડશે ત્યાં હું કામ તમે ફોન તો ઉપાડતા નથી. અત્યારે જ મેં તમને ફોન કર્યો, તમે ફોન ન ઉપાડો, ભીખુભાઈ ફોન ન ઉપાડે, બરાબર? તો તમારે તમારે ફોન ઉપાડીને મને કઈ ક્લિયર જવાબ તો દેવો છે ને ભીખુભાઈ. તમે ચાલો ભાઈ, આને તમે કહો તો રૂબરૂ હું ત્યાં આવું, તમે અહીંયા મારા ઘરે આવતા તો મારા ઘરે આવો, કોઈ દુશ્મન નથી, આપણે મિત્રો જ છે. તમે કહો હારો પાંચ બે માણસોને વચ્ચે તટસ્થ માણસો રાખીને આપણે ચર્ચા કરીએ, જે કઈ પુરાવો હોય આપો, તમે આપો, હું આપું, બરાબર? ક્લિયર કરો ને. તો ક્લિયર કરવા બેસતા નથી અને તમે આવી રીતે પાછળથી તમારા સગા સંબંધીઓ જાહેરાત કરો છો કે પપ્પાએ તો પૈસા આપી દીધા છે એમ, આ લોકો તો ખોટા છે એમ. તો અમે હું ખોટા છીએ, અમે પૈસા ખાઈ ગયા છીએ? તમે તમે તો બાબાસાહેબ, આપણે તો બાબાસાહેબના અનુયાયી છીએ, આવું ખોટું બોલીને શું તમારે સાબિત કરવું એમ? તો હું આ તમને ઓડિયો મેસેજથી તમને આ જાણ કરું છું કે તમે મારો ફોન નથી પડ્યો એટલે જો તમે મને તાત્કાલિક જવાબ આપી અને તમે જ્યારે કહો ત્યારે અમે બે સમાજના આગેવાનો લઈ અને તમે કહો તો હું તોરી આવું, તમે કહો તો હું ચલાળા આવું, અરે શું ધારી આવું, મને કોઈ વાંધો નથી. મારે મને એવું કોઈ પેલું નથી એમ કે ભાઈ જ્યાં હું જઈશ તો આ લોકો મને કઈ કરશે, એટલું તો મને ભરોસો હોય ને મારા સમાજ ઉપર એમ. હે અને બે આગેવાનો લઈને આવીશ. તમને એવું લાગતું કે હું કઈ ખોટું બોલવાનું હોય, બે આગેવાનો વચ્ચે આપણે ચર્ચા કરીએ કે ભાઈ ખરેખર શું છે એમ. આ તો બંધ બારણે હું ચર્ચા થઈ શકે, આમાં ક્યાં ખુલ્લામાં જવાની જરૂર છે? પણ આપણી નૈતિકતા તો વિપુલભાઈ જરૂરી છે એમ. તો હું આશા રાખું કે તમે મને હવે સામેથી ફોન કરશો અને આપણે આ ક્લિયર કરી લઈશું. જય ભીમ, નમો બુદ્ધાય.
વિપુલભાઈ સાથે જે વાત થઈ અડધી મિનિટની એ પણ સાંભળો. ત્યારબાદ એણે ફોન કાપી નાખ્યો અને પછી ફોન ઉપાડતા નથી. તો આ વાત પણ સાંભળો.
હલો.
હલો.
હા વિપુલભાઈ, બોલો બોલો.
હા, બોલો બોલો, ફોન કર્યો હતો?
હા હા, ફોન કર્યો તો તમે ઉપાડ્યો નહીં.
હા હા.
હા હા હા. હવે શું થયું પછી આપણે ટ્રસ્ટમાં પૈસા આપવા માટેનું?
ચાલુ જ છે. કોણ બોલો?
હા હા હા
ચાલુ જ છે, ચાલુ જ છે.
હા હા હા. એટલે કઈ રીતે ચાલુ છે એટલે?
વિપુલભાઈએ આટલી વાત કરી અને ફોન કાપી નાખ્યો અને ત્યારબાદ ઘણી રિંગ કરી પણ વિપુલભાઈ ઉપાડેલ નથી.
હલો.
તો જે મિત્રોએ એ આ ઓડિયો સાંભળ્યો હોય એ અગાઉના રેફરન્સ માટે અગાઉના ઓડિયો પણ આ યુટ્યુબ ચેનલ ઉપર છે, એ સાંભળી લે, જેથી કરીને એમને વધુ ખ્યાલ આવે.